આગળ આગળ હાલવા માંડો. એમ નથી થતું કે સોનલ એક તો માંડ ઠીક થઈ જાય તો આપણે એનો હાથ પકડીને હલાય કે પડી જઈશ તો વરે એવું હું ઘરે જવાનું મોડું થાય તમારે તે આગળ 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 હાલ્યા જ રાખો છો.
એ વાત નથી સોનલ, અહીંયા ગામડું છે, અહીં હું તારો હાથ પકડીને હાલું ને તો સત્તર જણા એમ કહે કે જોઈ લે બાયડીનો ગુલામ હે તે હાથ પકડીને હાલે છે. નાઈ કોઈક જોઈ જાય ને તો હારા ન લાગે, સિટી ન આપણું ગામડું છે. આટલું તો વિચાર સોનલ, મને કંઈ એવું નથી કે તારો હાથ નથી પકડો, હું તારી હારે તો હારું, ક્યાં આગળ આગળ હાલું છું સોનલ.
ઘરે જવું પડે, નકર હું ઘરે જાઉં જ નહીં. મને એવું થાય ને તમે એક ઘરે હાલ ઘરે હાલ, મને જરાય ઘરે જવાનું મન થતું જ નથી. સંદીપ તમે એવા છો ને, માનો નહીં મારું કાંઈ, મને બીક લાગે એનાથી.
બીક તો હવે એને આપણી લાગશે, આપણે એની નહીં, એને આપણી લાગશે. જો તું હું કરું ઈ. બહુ બહુ બાપા ઉપાડા લીધા છે ભાભીએ. આવું ના હાલે સોનલ, આટલું બધું ના હાલે. આપણા બાળકને કંઈ થયું હોત તો કોણ જિમ્મેદાર થાત થાતી એની? જો તું હું હું કરું ઈ ઘરે જઈને હાલત. હું એવો થાકી ગયો, નકર હું ઘરે જાઉં પણ હું એને કહેવા માટે જ જાઉં છું, એટલું તને ખબર હે. પણ તું કંઈ શબ્દ ન બોલતી, હું બેઠો ને બ પછી તારે કંઈ બોલવાની જરૂર થતી જ નથી.
હાય મારી, આ ક્યાં જાય છે? અરે મમતા બેનને તો ક્યાં ઉપડું અટાણ જોઈએ ભાગે દવાખાને નથી જતા ને? હાલતા પૂછવા દેતા કે કિમણા આયલા અટાણે, ક્યાં આયલા તમે, કિમણા જાવ છો થોડી થોડીને, હું કરવા જાવ તમને કઈ ખબર છે? હું તો જાઉં પોલીસ સ્ટેશને કે હું અહીંને કહી દેજો માર હાહુ તમાર હાહુ પાસે કહે કે હાલ મંગુબેનને કહું કે તને રોકે, કોઈને નથી કહેવું કે રોકે, મારે પોલીસ સ્ટેશને જાવું કઈ એમ થોડું હાલે કઈ? હે મને બધા એમ કર્યા રાખે, હું કહું મારું કઈ નામ હાલે? તમારા ભાઈ હમણાં મને કે મારું મારી નાખું, હું કહું અટતા અડાડો, કોઈ હાથ અડાડી જોઈએ મને, હું કહું એમ થઈ થોડું હાલે, હું કહું ત્યાં વાતું કરતા મારા જઈએ હોય ત્યાં મોટી હો મોટી હો, છોકરાને મૂકીને વહી આવી, જીમ કરવું એમ કરે હવે બધાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય, સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઈમાં યાદતા જોતા સોમવાર છે ને સોમેશ્વર મહાદેવ કેવું સોમનાથ જવાનું મન થાય, પણ કોઈ આવે તો દ્વારકા તો જઈ આવ્યા, સોમનાથ ન જવાનું લે હું કર લેવું જવાઈ જાય. મહાદેવની દયા થાય ને તો સોમનાથે આટો મારવો છે. એ મહાદેવ અમે બસ વેલા વેલા તમારા દર્શન કરવા આવીએ, હું તો એમ જ કહું છું, બરાબર કે નહીં? હે? દ્વારકા એવી મજા આવી, દર્શન કરવાની મજા આવી. કોઈ ઉઠીને હું તો સોપડી લઈ લઉં, કોણ ભેજા મારી કરે મારે તા દ્વારકાધીશના દર્શન કરી આવીને તે દી એમ થાય કોઈ લાઈફ નથી કરવી હવે મારે તા ઘરમાં બેહીને સોપડી વાસવી. એમાંય હવે તો શ્રાવણ મહિનો અસલ, એ આપણે એટલું તો પુણ્ય કરીએ હે.
ક્યાં ગઈ બાપુજી? જો ભાગી ગઈ લાગે ને બાઈએ નથી દેખાતા. ક્યાંય ગયા બા ને બે જણા? પપ્પા, બાપુજી, આની તો કવરાવ્યા કવરાવ્યા, હાસુ કહું બાપુજી, બહુ કવરાવી દીધા હો. ઉપાધિ ઘરમાં બધું થઈ જાહે. ક્યાંય ગયા એ તને ખબર છે ને? છોકરા ક્યાંય ગયા? મને એની ઉપાધિ થાય. બીજા આ બે તો ગોઈ મને તો એવી ખીસ ચડે હે. હવે ક્યાંય ગયા છોકરા કંઈ નથી ખબર બાપુજી. હું કંટાળ્યો કંટાળ્યો, હવે હું એવો કંટાળી ગયો કે હું ક્યાંક હવે વયો જવાનો છે. એની તો હું હરખી બેયને હવે હરખા લેવા. હું અટાણ સુધી છોકરા નથી બોલ્યો, નથી બોલ્યો, નથી બોલ્યો. સોનલ વોળને પાડવામાં હું તને હાસું કહું, મોટી વહુનો હાથ છે, મને કીધું સંદીપે, પણ હું તને બોલ્યો? હવે તો હું હાવ ઉકરી ગયેલો પડ્યો હો, હાસે કહું મોટા. હવે તો મારું હાવ એમ કે ને કે હાવ ઓલું થઈ ગયું, હાવ હલી જ ગયો છે મારો મગજ અટાણે. મને એવું કંઈક થાય છે, મને એમ થઈ કે અટાણું હું ક્યાંક વયો જાઉં. તમે બધાય બાધી ભેગા કરીને જેમ કરો એમ. મોટી વહુ રોગી નથી ભાગી ગઈ, ખબર છે કે મેં પાડી મારું નામ આવીએ, મને ક્યાંક કોઈક પોલીસ સ્ટેશને લઈ જાય એટલે ભાગી ગઈ છે, નકર એ ભાગી જાય. હું જો હવે તું હું કરું ઈ. હાય રે મા બાપુજી, આ મારી વહુએ પાડી સોનલ વહુને. એવી હું એને બરો છે, એવો હું છે, એની એટલા એટલા મહિના હાઈસવા છે, છતાં એની હું કરવા આવા કર્યા, આવા કરાય હે? પેટમાં છોકરું એમને એમ હોય ને બાટતી હોય તો બરાબર, પણ આવી રીતે કરવાતું હે? અરે મને જયુંનું સંદીપે કીધું ને કે વોવે આવા કર્યા, વોવે આવા કર્યા, હે તો અહીંનું મને ચેન નથી પડતું, ચેન નથી પડતું. તોય મોટા મેં તને કંઈ વાત ન કરી, પણ હવે હદ વટાવી ગઈ મોટી વહુ, હદની બહાર વટાવી ગઈ. હું પોલીસ સ્ટેશન જઈને હવે હું એને ફરિયાદ લખાવાનો. હું સંદીપને હમણાં રજા થઈ આવી એટલે એ કહેતો હતો, બાપુજી હું એને તઈએ કહીને મળવાય ના આવ્યા કે હોસ્પિટલે. એટલું બધું એને શું થઈ ગયું કે અમે એટલા એટલા મહિના સોનલે હાઈસવા, મેં હાઈસવા, એના છોકરાઓને મેં મારા છોકરાઓની જેમ રાખ્યા કે પણ હું મોટા ભાઈ ન કહું, કેમ કે મોટો ભાઈ મને અહીંયા છે કે કોઈ દી બિસાડા નથી બોલ્યા કંઈ, પણ આ છે ને બધુંય બગાડે છે, બધુંય કે બગાડે છે. હવે મને જવા દ્યો બાપુજી, એને હરખી લાવું કે નહીં તમે મને કહેજો. હવે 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 હું હા વાઈટ થઈ ગયો, પાડવામાં એનો હાથ છે. ઘણે તેલ ઢોરાણું તેલ ઢોરાણું એમ કરતી હતી. જોવો તમે હવે, મને તો એ વાતની બાપુજી કંઈ ખબર નથી. હું તો સીધો દવાખાને સંદીપ આરે ભાઈ ગયો. સંદીપે મને કંઈ વાત નથી કરી બાપુજી, તો મને ખબર હોય ને. ના, હું કહું છું, સંદીપે મને નથી કીધું કે બાપુજી તમે એને કહેજો. જવા દ્યો મને હવે, હું કરું નહીં જોજો.
મંગુબેન, એ મંગુબેન, મારી વહુ છે ને પોલીસ સ્ટેશને જાય. એ મંગુબેન. હાય રે માં, હું થયું છે કા? કેમ પોલીસ સ્ટેશને જાય? અરે અરે મારી, હું તો સોપડી વાસુ, મને કઈ નથી ખબર. એમાં હું તો કાલ તો દ્વારકાથી આવી હાંજે નોટાનું કાલ સોમવાર છે ને શ્રાવણ મહિનાનો, તી હું હાલ ઝટ ઝટ છે ને પેલા સોપડી ઉઠી નાઈ ધોઈને વાસુ. હાય હાય, કેવા હાટુ પોલીસ સ્ટેશને જાય છે બેન? બેન બાદણા કરે, બાદણા કરે, હાલો ને તમારી વહુને મનાવો ને માનતી નથી, ભાગી ભાગી. મેં કીધું કાલ મંગુબેન પાસે જાઉં અને મારી ઝીણકી વહુ જો ને પડી ગઈ હતી, હવે બે દી થયા દાખલ હતી, ત્યાં જો રજા દેવાના છે તી સંદીપ હવે આવવા જોઈએ ઘેર, હજી આવ્યા નથી. પણ મારી વહુ ભાગે છે પોલીસ સ્ટેશને. હું કેવી ખરાબ લાગી ગામમાં હે? અમે કોઈ દી ક્યાંય, તમને ખબર છે ને મારું નામ ન થયું. મોટી વહુએ કેવા કર્યા.
અરે માં, આની તો હદ વટાવી હદ. હું તા તમને ખબર છે ને, મને કહી દીધું તે દીનું તા હું તમારી વહુ પાસે બાપા આવતી ન, બહુ જબરી છે, બહુ જબરી છે. ને મારી વહુ તો એમ કહેતી હતી કે બા મને તઈ કાના ઉપર શક લાગે છે ને, રસોડામાં તો તેલ ઢોરેલું હતું બા, ઢોરાયેલું નતું, ઢોરાયેલું ખબર પડી જાય ને ઢોરેલું ખબર પડી જાય કે અહીંયા ઢોરેલું ઢોરાયેલું હતું ને તો એ કે આખાઈમાં ઢોરેલું આમ સાટા સાટા હતા કે ને ઢોરેલું હોય ને આખી લાઈન થઈને જાય કે આ છે ને બાઈ કે કે કોકે તેલ ઢોરેલું છે કે મને તાના ઉપર શક છે, કેમ કે સોનલ એકલી હતી કે એટલે કોઈ ઘેર નતું, એટલે પછી કે એને હું કાવતરું હુઈ ગયું હે. હું કહું જો આપણે તો કોઈને જોયા વગર હે બેન નામ ન દેવાય, પણ હવે ખબર નહીં હું થયું બાપા. હું તો તમારી મોટી વહુથી બહુ બી આવી નથી, પણ સિટીમાંથી આવ્યા પછી ખબર નહીં હું થઈ ગયું, આવી કેમ થઈ ગઈ હે. અરે માં પોલીસ સ્ટેશને જવાય, આપણે હારા લાગીએ પોલીસ સ્ટેશન આપણે હોભે. ઈ જ કહું કઈ આપણે હોભે હે બેન, આવું કઈ હોભે ને સોનલ પડી કઈ એનું નામ તા ન હોય બેન, મોટી કઈ એવું તા ન કરે તમારી વહુ કહેતી હોય એટલો તો મને ગળા સુધી વિશ્વાસ છે મારી વહુનો. પણ હું એમ કહું કે આ આ બધા ઝઘડા ન કરાય, ન હારા લાગે આપણે ગામમાં, તમને ખબર ને આપણે તો વરહો થયા ભેગ્યું છે, કોઈ દી મારું કઈ નામ આવ્યું એટલા કુંવારા દેરું ને હાઈસમાં એ બધાયને. ભલે હવે સંબંધ નથી રહ્યો મારે એકબીજાને, પણ મેં એટલા હાઈસમાં કર્યા તો હવે એને એમ ન થાય કે આવું ન કરાય હે, આવું ન કરાય ને આવું થોડું કરાય. અરે અરે માં ક્યાં છે ઈ, વઈ ગઈ કે ક્યાં ગઈ? હા ઈ જાય જાતી તી દોડી દોડીને. હું કાલો મંગુ બેન પા માસા બધાય દવાખાને છે, હાલો ને તમે જીવીકીને એમ કયો ને કે ન જવાય, હું તમારી ભલાઈ કરું હો. હશે. અરે માં તમારી વો તો બહુ હદ કરે હો, હદ કરી છે આની તો હદ કરી. હું કરવું મારે મંગુ બેન, હું કરવું નથી, હું ક્યાંય જઈ શકતી નથી, આવી શકતી તઈ તો કહે કે દીકરાની માં કોઈ દી નવરી ન થાય, નવરી ન થાય. હાયસે હો, દીકરી હોય તો ગોળું હારે મોકલી દે, ઈ તો ઉપાધિ નહીં. આ છોકરા ને છોકરા હાસવા ન હાસવો તો ઉપાધિ. હું ખોટું હું હું કહું ટિફિને મેં કર્યું ન કીધું ગોયરું બિસાડીને, હું કહું ટિફિનનું ક્યાં કે હું છોકરા ઝીણકાશે, પાછા તો છોકરા મૂકીને ભાગી. મંગુ બેન છોકરા મૂકીને ભાગી એમ ભગાય. અરરર, હાલો હું આવું ભેગી. અને તો બહુ કરી ભાઈ, બહુ કરી, પણ મને કઈ કહે તા નહીં ને. હાલો ને કોઈ નહીં કે હું છે ભેગી, કઈ કે તો હું બેઠી હવે તા હાવ થાકવા દીધા મને એની હતા હાવ. હાલો જો ક્યાં પોલીસ સ્ટેશન પૂગી જાહે તો મારે ઉપાધિ. કોઈ માં મને તો તમારી મોટી વતી મને બીવી બીક લાગે હો. હાલો ને તમે હું છે ભેગી. હાલો હાલો હરખા ઉતરજો, સીડી છે ને અમારે જરીક છે ને ભાંગલ તૂટલા જેવી છે, ફરી ક્યાંક એક તો તમારે શરીર રહ્યું ને તે ક્યાંક ભટને પગથિયું તૂટી જાય તો ક્યાંય ના નહીં. એ આ
મેં તો સોનલ સાચું કહું બધી વાત બાપુજીને કીધું કે બાપુજી સોનલ આવી રીતે ભાભી કર્યું છે, હવે તમે વિચારો હવે મારે શું કરવાનું થાય. હું કહું બાપુજી તોય હો બિસાડા બિસાડા રડવા જેવા થઈ ગયા કે તમારા બે ભાઈઓનો સંબંધ બગડવાનો હે. બાપુજી કે હું કહું બાપુજી હું નહીં બગડવા દઉં, હું ભાઈને કોઈ દી આ વાત નહીં કરી, પણ ભાભીને મારે કેવી જરૂરી છે. અત્યારે મારો આમાં જીવ એમાં હતો ખબર, હું જિંદગીને મોતથી ખેલતો હતો એ ખબર છે. હું કહું મેં બધી બાપુજીની વાત કરી, બાને નથી કરી, બાપુજીને મેં બધી વાત કરી દીધી સોનલ કે આવી રીતે ભાભીથી કરાય. તું એમ કે ને મારું બોલતા નથી બોલતા નથી, પણ ટાઈમ આવે ને તો એ બોલાય, એમને એમ બોલું ને તો અટાણ કારણ વગરનો સોનલ ઝઘડો થાય. બે દી હું કંઈ ન બોલ્યો, હવે મને ખબર છે ઘરે જઈને વાત કરીને આપણે નીકળી જવાનું છે.
ઈ તો બરાબર, પણ તમારે છે ને એ ભાઈની સામે જ કહેવાય, નકર ભાઈને થોડી ખબર પડે. ભાઈ ખોટે ખોટું એને એમ થાય ને કે જો ખોટે ખોટી મારું વહુનું નામ લીધું, એને એમ ન થાય. તમારે ભાઈ સામે જ બધી વાત કરી દેવાય, એવું ન રખાય કે ભાઈથી સંબંધ બગડે. ભાઈને ખબર છે કે ભાભી કેવા છે. અત્યારે મારું હોય તો તમને ખબર ન હોય કે સોનલ કેવી છે? હે,
બધી વાત સાચી તારી સોનલ, પણ હું હે ને એટલો આમાં શું કહેવાય ફસાયેલો હે ને કે હું તને કંઈ કહી ન થકતો. હું સાચી વાત કરું તને, એટલો ફસાયેલો હે. મેં કેટલું ભાઈ ભાભી માટે વિચાર્યું હતું, તને મેં વાત નથી કરી. હવે એ વસ્તુ કંઈ હું કરવાનું જ નથી. હવે હું હાવ હાવ એમ કે ને કે બસ થઈ ગઈ હવે, બહુ થઈ ગઈ હે, બહુ થઈ ગયું હવે.
મને તો બીક લાગે બાપા એનાથી, એમ થાય ઘરે જાઉં, જો તમે મને મૂકી ન જાતા, ન્યા જ રહેજો. તમે ગમે ત્યાં જાઓ ને ભેગી આવી, બસ હું એકલી નહીં રહું ત્યાં, મને એવી બીક લાગે.
હા બાપા, એકલી નહીં રહેવા દઉં. તું હાલ તો ખરી ઘરે, આપણે વાતચીત તો કરવી જ પડશે, વાતું કરતી.
હાલો હવે.
શાંતિથી તું બોલજે, બહુ બોલ બોલ ન કરતી, બહુ બાતતી નહીં, શાંતિ રાખજે. શાંતિ રાખીશ ને તો બધું જ કામ સારું થઈ જાય. કર્યું ઈ તો થઈ ગયું, આપણે ખબર છે કે આપણી ઉપર શું વીતી, બે દિવસમાં આપણી ઉપર શું થઈ ગયું. શાંતિ રાખજે સોનલ.
હા, શાંતિ જ રાખું છું, કોઈને કાંઈ નહીં કહું હો, હું શાંતિ જ રાખીશ. હમ શાંતિ રાખજે, શાંતિ રાખજે, એટલું કર્યું તો શાંતિ રાખવી હજી. હમ
હાલ હવે, હાલ સોનલ.
આવું હું એમ નહીં કે હાથ પકડીને જાય, આપણી ઘરવાળીને ઠીક નથી તો ગામડું છે, બધા જોવે, ખરાબ લાગે, આમ લાગે, તેમ લાગે. ધીરે તો હાલો.
ધીરે તો હાલું, હાલ ને હાલમાં જ સોનલ.
હજી તો મન ઠીક થયું છે એટલે કહું છું, પગ દુખે બહુ, હાલું ને તો એ. ઓર માડી પોલીસ સ્ટેશન થોડું જવાય બેન, આવા ન કરાય. ઈ તો બાધણા આઈલા રાખતા હોય, તમારા ગામમાં નામ ખરાબ થઈ જાય, નો હારા લાગીએ. કોઈ દી કોઈ એક આવું કેસ બેસ આપણા ગામમાં થયો, હા એક ઓલી કોર થયો તો ઈ તો બધા ભાંગર ભૂતળા જેવા હતા, એનું તો આપણે કંઈ ન ઓલું કરીએ, પણ આ ન હારું લાગે. લા કાલ હવા તમારી છોકરી પરણાવવાનું થાય, કાલ હવા છોકરા મોટા થાય તો હું વાતું કરે માણસ, એટલે તો તમે વિચારો, આપણા છોકરાનું વિચારાય, એવું ન કરાય. તમારે હા હું બિસાડા એકટા ઓલા થઈ જાય, હું કરવા તમારે એવું કરવાનું? છોકરાને મૂકીને તો મૂડ ન હોય, અવાય વાતું કરતા. આપણે છોકરા પેલા, હું એમ કહું, છોકરા પેલા નોલા પેલા ને બધુંય મેં રાખ્યું, કામવાળીની જેમ ઢહેડા કરું છું, પાણી ભરવા જાઉં, લુગડા ધોવા જાઉં, બધાયનું કરું, તોય તમને મોટી હું કહું ખોટી લાગે બધાયને. ને તમારા ભાઈએ હાથ ઉપાડ્યો ને તને મારું, હું કહું મારો તા ખરી, એટલે હું પોલીસ સ્ટેશને જાઉં. ને બધા એમ કહે કે આમ કર્યું ને તેમ કર્યું ને બધુંય બધાયમાં મારું નામ હોય. હમ બધા એમ કહે કે મોટી વહુ આવીને મોટી વહુ ઓલીને મોટી વહુ તેવીને, એટલે કંઈ બધું મેં જ બગાડ્યું હું સોનલનું ને વાતું કરતા મૂકીને આવી છોકરા. હા શું ખબર પડીએ, સોનલ ભલે રીએ ને બધાયનું કરે, ખબર પડે. મારે ભલે કોઈ ન હોય તોય હું પોલીસ સ્ટેશને કહી કે મને અહીં રાખો, મારે કોઈ નથી ઘેર, કે મને ક્યાંક આશ્રમમાં મૂકી આવો. હા શું કહું તમને? અરે માં છોકરાને મૂકીને જીવ કેમ હાલે તમને ત્યાં જવાનું વાતું કરતા? છોકરાને આપણે અળગા કરીએ, નિહાળે જઈ તો એમ થાય કઈ આવીએ કઈ આવીએ. હે મારા છોકરો હોસ્ટેલમાં છે તો દીમાં ત્રણ વાર ફોન કરું, છોકરા તને કેમ છે કેમ છે? તમે તો પણ હાવ કેવા છો, માં માં થઈને એમ કરો છો, હારું ઓલું કરો, એમ ન કરાય. હું એમ ન કરાય, બધુંય કરાય ને વાતું કરતા. હું મારે આવું થયું, મને જીની ઉપર વીતી હોય ને એને ખબર હોય. લે આવું ન કરો, મારે જાવું છે, મારે હવે કંઈ કોઈનું સાંભળવું જ નથી. હવે હું હાવ થાકી ગઈ, હાવ થાકી ગઈ, એમ જ કયો, એમ જ સમજો.
તો તમારી મરજી બાપા, નક છોકરા મૂકી ના જવાય. હું તો એક જ વાતમાં સમજુ, છોકરા બાપા આપણા પેલા, પછી બધા. હું તો એક જ વાતમાં સમજુ છું.